વિષય ગુજરાતી ધોરણ 8, જે આજે 28/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે તેના એકમ કસોટીના સંપૂર્ણ પ્રશ્નોનો ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરી રહ્યા છીએ. એકમ છે 1થી 8. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ વીડિયો માટે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો જૂના છો તો લાઇક શેર કરો. હું Godkiya Pravinbhai તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આપણે ધોરણ 8 ગુજરાતી વિષય 28/9ની લેવાયેલી એકમ કસોટીનો પહેલો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, એની અંદર એવું છે કે કોઈ પણ એક વિભાગના સંવાદ વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. એટલે કે એની અંદર એક સંવાદ આપેલા છે મકોડી અને કીડી માટેના, જે તમારે વાંચી લેવાના છે અને એની નીચે આપેલા પ્રશ્નોના જવાબ છે એ આપણે આપવાનો પ્રયત્ન કરેલો છે. જો તમે તમારી રીતે વાંચી લેજો. એ વાંચ્યા બાદ એના પ્રશ્નો છે એ જોઈએ આપણે. આ સંવાદમાં વપરાયેલા અંગ્રેજી શબ્દ શોધો. તો તેમાં જવાબ આવે છે I am very, biscuit, chocolate, late, thank you, call વગેરે આવા શબ્દો છે. બીજું છે, કીડી જમવામાં શાથી મોડી પડી? તો તેનો જવાબ છે, બેનપણીના ઘરે આંટો મારવા ગઈ હતી, વળતા થયું કે લાવને બે ચાર ઠેકાણે જોતી જાવ, ક્યાંક ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ જડે તો લેતી જાઓ, આ માટે મોડું થયું. ત્રીજો પ્રશ્ન છે, કીડીને ઘેર જવાની ઉતાવળ શાથી હતી? તો તેનો જવાબ છે, કીડીને ઘેર જવા માટે ઉતાવળ હતી કારણ કે તેને ક્યાંકથી ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ જડી જાય તો લઈને પોતે અને આખી ટીમને લઈ જવાની ઉતાવળ હતી. ચોથો પ્રશ્ન છે, મકોડીએ કીડીને શી મદદ કરવાનું કહ્યું? તો એનો જવાબ છે, મકોડીએ કીડીને કીધું કે મને જે મળશે તો હું તમને ચોક્કસ કહીશ. પાંચમો પ્રશ્ન છે, પાછા આવતા વિચાર આવ્યો કે થોડીક જગ્યાએ જોઈને જાઓ, આ વાક્ય જેવો અર્થ ધરાવતું અન્ય વાક્ય સંવાદમાંથી શોધો. તો તેનો જવાબ છે, લાવને બે ચાર ઠેકાણે. વિભાગ 3નો પ્રશ્ન છે, એમાં પણ આ રીતના સંવાદ આપેલા છે, તેની નીચે પ્રશ્નો છે, તમે તમારી રીતે જોઈ લેજો. એમાં આપણે પ્રશ્ન જોઈએ, ભાગ્યશ્રીને શું જોવું ગમતું? તો તેનો જવાબ છે, ભાગ્યશ્રીને મેઘધનુષ જોવું ખૂબ ગમતું. તન્વીએ મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? તો તેનો જવાબ છે, મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે જ રચાય છે. તેમાં જાનીવાલી પીનારા રંગોથી રચાતું મેઘધનુષ ખૂબ સુંદર દેખાય છે. ત્રીજો પ્રશ્ન છે, મેઘધનુષમાં કેટલા અને કયા કયા રંગો હોય છે? તો જવાબ છે, મેઘધનુષમાં 7 રંગો હોય છે અને જાનીવાલી પીનારા એવા હોય છે. ત્યારબાદ છે, મેઘધનુષ ક્યારે અને કઈ દિશામાં છે? તો મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે રચાય છે. અને મેઘધનુષ માટે બીજો કયો શબ્દ વપરાયો? તો તેનો જવાબ છે ઇન્દ્રધનુષ. ત્યારબાદ નો પ્રશ્ન છે કે કોઈ પણ એક વિભાગના પ્રશ્નોના ઉત્તરો છે આપવાના છે. તમારી મહેનત ફળી તેના વિશે છે લખવાનું છે. તો એમાં ખૂબ સરસ રીતે જવાબ છે આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે પોઝ કરી અને આ વિડીયોનો જવાબ છે જોઈ શકો છો. ત્યારબાદ આ બીજો પ્રશ્ન છે, તમને કયું પ્રાણી ગમે, તેનો પણ આ સરસ જવાબ છે. આ ત્રીજો પ્રશ્ન, એનો પણ જવાબ છે. તમને ગમતા સ્થળ વિશે 4-5 વાક્ય લખો, એનો પણ સરસ જવાબ અહીંયા આપેલો છે. તમે વિડીયોને થોડી વાર રોકાવી અને આનો જવાબ છે ખૂબ સારી રીતે વાંચી શકો છો, લખી શકો છો. એ પછી પાંચમો છે કે તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલા કામ વિશે લખો, તો એનો પણ જવાબ ખૂબ સારી રીતે આપેલો છે. ત્યારબાદ વિભાગ 2, એમાં પ્રશ્ન છે તમારી માતા તમારી શી રીતે કાળજી લે છે, તો એનો જવાબ પણ અહીં સુધી આપણે આપેલો છે. બીજું છે, આપણને આપણા મિત્રો કઈ રીતે ઉપયોગી છે, તો એનો સરસ જવાબ પણ આપણે અહીં આપવાનો પ્રયત્ન કરેલો છે. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર તમે જોઈ લેજો આખો વિડીયો રોકાવી અને તમે જોઈ શકો. ત્યારબાદ વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ વિશેની 3-4 લીટીમાં એનો પણ સરસ જવાબ અહીં આપેલો છે. જુમો ભીસ્તી, તો એનો જવાબ. તમને કયા સ્થળની મુલાકાત જવું ગમે, તો એ પણ અહીં આપેલું છે. વિભાગ 3ની અંદર છે, અકસ્માત ન થાય તે માટે શી શી કાળજી રાખવી, તો તેનો જવાબ અહીં સુધી છે. એ પછીના જે કાંઈ બધા પ્રશ્નો તમારી એકમ કસોટીમાં આપેલા છે એ બધાયના સંપૂર્ણ સોલ્યુશન સાથેના જવાબ આની અંદર આપણે મૂકેલા છે. તમે જો લખવું હોય અથવા જોવું હોય તો તમે વિડીયોને થોડી વાર માટે રોકાવી અને લખી શકો. તમારા ગામમાં, વિસ્તારમાં દાનથી થયેલ કોઈ કાર્ય વિશે પણ લખી શકો, તો એનો જવાબ પણ આ છે. વાવણી માટેનો ખેડૂતોએ શી શી તૈયારી કરવી એનો પણ જવાબ છે. ત્યારબાદ છે વિભાગ 1ની અંદર કે ચકમક લોઢું ઘસતા જિંદગી જોઈ સારી, તો તેનો જવાબ આપેલો છે કે જિંદગીમાં નાના મોટા કામ કરતા મેં આખી જિંદગી ખર્ચી નાખી. આ રીતે બીજા પ્રશ્નનો જવાબ પણ આપેલો છે, ત્રીજા પ્રશ્નનો જવાબ પણ કરેલ છે, ચોથો પ્રશ્ન અને પાંચમો પ્રશ્ન, બધાના ખૂબ સારી રીતે જવાબ આપણે અહીંયા આપેલા છે.
ત્યારબાદ વિભાગ 2, એની અંદર પણ આ રીતના જામગ્રીમાં તણખોનો પડ્યો એનો જવાબ છે, બીજા જવાબ પ્રશ્નોનો જવાબ, ત્રીજા પ્રશ્નનો, ચોથા પ્રશ્નનો અને પાંચમા પ્રશ્ન, બધાના જવાબ ખૂબ સારી રીતે આપણે અહીંયા આપેલા છે. ત્યારબાદ છે વિભાગ 3, એના જવાબો પ્રશ્નના પણ ખૂબ સારી રીતે અહીં આપણે ખૂબ આસાનીથી તમે સમજી શકો એ રીતે આપેલા છે. એ પછી વ્યાકરણના છે કે માંગ્યા મુજબ ઉત્તર આપો, એમાં ધ્વનિ છૂટા પડો તો તેનો મહેનત, તો એનો જવાબ પણ અહીં આપેલો છે. એકલવાયુ, તો તેનો જવાબ પણ અહીં લખેલો છે. પછી પ્રાસયુક્તમાં ગીત, જીત, ઉંદર, સુંદર, એનો જવાબ ખૂબ સારી રીતે લખેલો છે. કર્તરી વાક્યમાં છે કે અમિતે પુસ્તક વાંચ્યું, તો અમિતથી પુસ્તક વંચાયું. અલંકાર છે અંકિતાની રોટલી પૂર્ણિમાના ચંદ્ર જેવી તે ઉપમા. અર્થભેદના જવાબો આપેલા છે. વિભાગ 2ની અંદર ધ્વનિના જવાબો પણ ખૂબ સારી રીતે આપણે કરેલા છે. પ્રાસયુક્ત જે શબ્દો છે રોટલી, ઓટલો, આપ, લાભ, એના જવાબો આપ, કર્તરી કર્મણી, અલંકાર અને અર્થભેદ ખૂબ સરસ રીતે જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. જો તમને થોડો ઘણો પ્રશ્નમાં પણ કંઈ લાગે તો કોમેન્ટમાં એનો સાચો જવાબ છે લખવા વિનંતી. વિભાગ 3ની અંદર પણ આ ધ્વનિ છૂટા પાડો, પ્રાસયુક્ત શબ્દો, કર્તરી વાક્યના જવાબ અને અલંકારના જવાબ એ પણ ખૂબ સરસ રીતે લખેલા છે. અર્થભેદ અને એ પણ છે. અને ત્યારબાદ ગદ્ય અને પદ્યનું સ્વતંત્ર લેખન કરો. એમાં છે કે આપેલ વિષય પર નિબંધ લેખન કરો. તેમાં મારો પ્રિય મિત્ર વિશે આપણે લખેલું છે, તો તમે તમારી રીતે પણ તમે લખી શકો. આ મેં મારી રીતે લખેલું છે, તમે તમારા ભાષામાં ખૂબ સારી રીતે નિબંધ લખી શકો. આના અથવામાં એક અહેવાલ લેખન હતો, જેમાં આપણે બાળ મેળા વિશે લેખન હતું, તો બાળ મેળાનો અહેવાલ પણ આપણે અહીં લખેલો છે, તમે આ જોઈ શકો જે ઉપર છે. ત્યારબાદ ફરીવાર આવે છે નિબંધ લેખન, એમાં વર્ષાનો આનંદ અને એના અથવામાં અહેવાલ છે તમે કરેલો પ્રવાસ, જે તમારી અનુકૂળતાએ તમે તમારી ભાષામાં અહેવાલ અથવા નિબંધ છે લખી શકો. મેં જોયેલું બજાર એ વિષય પર નિબંધ છે અને પછી તમારી શાળામાં ઉજવાયેલ તહેવાર વિશે એનો પણ સરસ અહેવાલ છે, તમે ખૂબ સારી રીતે અનુકૂળતા પ્રમાણે છે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સંપૂર્ણ વિડીયો દરમિયાન ધોરણ 8ની જે ગુજરાતીની એકમ કસોટી હતી એના જવાબ સાથેની માહિતી ખૂબ સરસ ભાષામાં મેં તમારી સમક્ષ મૂકેલી છે. બધું જ વાંચન મેં નથી કર્યું, પણ તમે વિડીયોને પોસ્ટ કરી અને તમે લખી શકો છો, જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.